જય હિન્દ દોસ્તો. gujarat સરકારના શ્રમ કમિશનરની કચેરીએ એક paripatra જાહેર કર્યો, જેમાં ગરમીની લહેરને કારણે શ્રમિકો માટે બપોરે 1થી 4 વાગ્યા દરમિયાન ખુલ્લી જગ્યાએ અથવા સીધા સૂર્યપ્રકાશમાં કામ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જેમ કે બાંધકામ, ઈંટ ભઠ્ઠી, મનરેગા અને અન્ય ઉદ્યોગો. આ paripatra એપ્રિલ 2025થી જૂન 2025 સુધી લાગુ થતો. paripatra જાહેર કરનાર વિભાગ શ્રમ કમિશનરની કચેરી, શ્રમ અને રોજગાર વિભાગ, gujarat. તેનો મુખ્ય ઉદ્દેશ છે શ્રમિકોને હીટ સ્ટ્રોક અને ગરમીથી થતા અન્ય આરોગ્ય જોખમોથી બચાવવા. આ નિર્દેશ Gujarat Building and Other Construction Work Regulation of Employment and Condition of Service Rules 2003ની જોગવાઈઓને આધારે જારી કરવામાં આવ્યો હતો. ગરમીથી બચવા માટે શ્રમિકોને જાગૃત કરવા અને નિયમોનું પાલન કરવા નિર્દેશ આપવામાં આવ્યો હતો. સંદર્ભ લઈએ દેશ gujarat સમાચાર 11 એપ્રિલ 2025ના લેખમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભારતીય હવામાન વિભાગની ગરમીની લહેરની આગાહીને ધ્યાનમાં રાખીને શ્રમ વિભાગે શ્રમિકોના આરોગ્યની સુરક્ષા માટે આ paripatra જાહેર કર્યો હતો. gujarat સમાચાર 12 એપ્રિલ 2025. આ અહેવાલ શ્રમ કમિશનરના આદેશની વિગતો આપવામાં આવી છે, જેમાં 40 અંશ સેલ્સિયસથી વધુ તાપમાનને કારણે શ્રમિકો માટે 1થી 4 વાગ્યા દરમિયાન કામ પર પ્રતિબંધનો ઉલ્લેખ છે. જય હિન્દ.